સુહેલદેવ ભારતીય સમાજ પાર્ટી એન.ડી.એ. હેઠળ બિહાર વિધાનસભામાં ચૂંટણી લડશે. બિહાર વિધાનસભાની આગામી ચૂંટણીઓના સંદર્ભમાં સુહેલદેવ ભારતીય સમાજ પાર્ટી એ પોતાનું રાજકીય વલણ સ્પષ્ટ કરી દીધું છે. પક્ષના મહાસચિવ શશિભૂષણ પ્રસાદે કરેલી ઘોષણા અનુસાર તેમનો પક્ષ રાષ્ટ્રીય જનતાંત્રિક ગઠબંધનના એક ઘટક પક્ષ તરીકે જ ચૂંટણીના મેદાનમાં ઉતરશે. આ જાહેરાત થતાં જ રાજ્યના રાજકીય સમીકરણોમાં ગઠબંધન હેઠળની બેઠક વહેંચણીની ગતિવિધિઓ તેજ બની છે. પક્ષના પ્રમુખ ઓમ પ્રકાશ રાજભરે પણ આ મામલે પુષ્ટિ આપી છે કે એનડીએ સાથેનું ગઠબંધન તેમની પ્રથમ પ્રાથમિકતા છે ને બેઠકોની વહેંચણી અંગે લગભગ 70% ચર્ચાઓ પૂર્ણ થઈ ચૂકી છે. જો કે તેમણે આ સાથે જ કડક વલણ અપનાવતા સ્પષ્ટ કર્યું છે કે જો ગઠબંધન સાથે બેઠક વહેંચણી અંગે સંતોષકારક સમાધાન નહીં થાય તો તેમના પક્ષ સ્વતંત્ર રીતે તમામ બેઠકો પર ચૂંટણી લડવા માટે સક્ષમ ને સંપૂર્ણપણે તૈયાર છે. એસબી એસપી દ્વારા ગઠબંધન સમક્ષ અંદાજે 29થી 30 બેઠકોની માંગણી મૂકવામાં આવી હોવાનું રાજકીય વર્તુળોમાંથી જાણવા મળે છે. એસબી એસપીની આ શરતી જાહેરાત એવા સમયે આવી છે જ્યારે બિહારમાં સત્તાધારી એનડીએ અને વિપક્ષી મોરચા વચ્ચે રસ્સાકસી ભર્યો જંગ ખેલવાની પ્રબળ સંભાવના છે. એનડીએના અન્ય સહયોગી પક્ષો પણ બેઠકોની વહેંચણીને લઈ પોતાની માંગણીઓ પ્રસ્તુત કરી રહ્યા છે, જેના પરિણામે સત્તાધારી ગઠબંધન માટે બેઠક વહેંચણીની પ્રક્રિયા વધુ જટિલ બની છે. આ રાજકીય પરિસ્થિતિમાં એસબી એસપીનું આ વલણ આગામી દિવસોમાં રાજ્યના ચૂંટણીલક્ષી રાજકારણમાં મહત્વનો ભાગ ભજવશે.
देखिए, मैसेज स्पष्ट है। इस बार हम लोग विधानसभा चुनाव लड़ने जा रहे हैं। हम लोग भी एनडीए के साथ गठबंधन में चुनाव लड़ने के लिए हमारे शीर्ष नेताओं की एनडीए से लगातार बातचीत चल रही है और हम लोग को पूर्ण विश्वास है कि हम लोग भी एनडीए गठबंधन के साथ ही चुनाव लड़ेंगे। कि सीट को लेकर अभी मतभेद नहीं है, लेकिन आप लोग तो मीडिया के लोग हैं, आप लोग को जानकारी होगी कि अभी किसी भी के पार्टी का सीट को अभी अनाउंसमेंट नहीं हुआ है। निश्चित तौर पे हम लोगों से भी विधानसभा में और प्रत्याशी का नाम और किस किस सीट पर हम मजबूत हैं, वो हम लोगों से मांगा गया है, हम लोग भेज चुके हैं और शीर्ष नेताओं के बीच विचार विमर्श चल रही है। और चूंकि हम उत्तर प्रदेश में, आपको जानकारी है कि एनडीए गठबंधन का मजबूत हिस्सा है और बिहार में भी मजबूत हिस्सा बनकर हम चुनाव लड़ेंगे।